આર્ટિસ્ટ હબ એકેડમીના નવા પ્રસ્થાન નિમિત્તે સરદાર સ્મૃતિ ખાતે કાર્યક્રમ યોજાયો. આર્ટિસ્ટ હબ એકેડમીના આઠમા વર્ષના મંગલ પ્રવેશના અવસરે નવા સ્થળ પર પ્રારંભ કરવા જઈ રહ્યા છે, જેની ઉજવણી અંતર્ગત સરદાર સ્મૃતિ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંત મહેશ બાપુ, પ્રભાબા નાથાણી, મહેન્દ્રભાઈ ત્રિવેદી, વિક્રમસિંહ પરમાર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં આઠમા મંગલ પ્રવેશની ઉજવણી કરવામાં આવી હતી.
કટિંગ સેરેમની છે રિબિન, અને ત્યારબાદ આપણે પ્રો આર્ટિસ્ટ હબનું વિધિવત ખુલ્લું મૂકવામાં આવશે. રિબિન કટિંગ મહેશ બાપુ, પ્રભાબા, મહેન્દ્રભાઈ, મનહરભાઈ, ભોજક સાહેબ, રમેશભાઈ. ખૂબ સરસ તાળીઓથી વધાવીએ આપણે, તાળીઓથી વધાવીએ આપણે કે રિબિન કટિંગ સેરેમની થઈ છે અને દરેક મહાનુભાવો તેમજ આમંત્રિત મહેમાનો અંદર પ્રવેશ કરશે. કલા માટે ખુલ્લું મૂકીશું.
શુભં કરોતિ કલ્યાણम् આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિ વિનાશાય.
जो तुम मेरे हो, ऐसा क्यों कि लगता है हासिल सभी है, जो तुम मेरे हो। जो तुम मेरे हो तो मैं कुछ नहीं मांगू दुनिया से, पर तुम हो ही नहीं तो मैं जीना नहीं चाहूँ दुनिया में। और नजरों में मेरे एक जहाँ है जहाँ तू और मैं हूँ साथ है, पर वहाँ कोई नहीं, तू और मैं ही है। ऐसे हो गए तेरे मेरे कई राहें ये जुड़ी है, और राहों में ही जो तुम्हें कभी हम तो प्यार से ही मर जाएंगे। ऐसे आओगे तेरे बिना क्या राह अधूरी है और राह नहीं जो तुम्हें नहीं, हम तो भी तुम्हें ही चाहेंगे जो तुम मेरे हो। तुमने कुछ नहीं मांगा दुनिया से।
मैं तेरे कल में हूँ, आज मैं हूँ, मैं तेरी सांसों के साज में हूँ। आंखें झुका के सुन ले मुझे तू, मैं तेरे दिल की आवाज़ में हूँ। तू हौसला है, तू है इरादा, आधी मैं तुझ में, मुझ में तू आधा। टूटूं ना मैं भी, टूटे ना तू भी, मैं तेरा सपना, तू मेरा वादा। है मैं मर ही जाऊं जो तुझको ना पाऊं, बातों में तेरी मैं रातें बिताऊं, होठों पे लम्हा लम्हा है नाम तेरा है, तुझको ही गाऊं मैं, तुझको पुकारूं। सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ है। सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ है।
अकेला बहुत देर चलता रहा, अब सफर जिंदगानी का कटता नहीं। जब तलक कोई रंगी सहारा न हो, वक्त काफी जवानी।
का कटता नहीं। तुम अगर हम कदम बन के चलती रहो, मैं ज़मीं पर सितारे बिछाता रहूं। तुम अगर साथ देने का वादा करो, मैं यूं ही मस्त नगमे लुटाता रहूं। तुम मुझे देख कर मुस्कुराती रहो, मैं तुम्हें देख कर गीत गाता रहूं।
નમસ્કાર, હું અશોક નાથાણી, આર્ટિસ્ટ હબનો સંચાલક. આ મારી સંસ્થા 7 વર્ષથી ચાલે છે, આઠમું વર્ષ બેઠું છે. 7 વર્ષ પૂરા કર્યા છે. એમાં singing, drawing, dance, yoga, aerobics, બધા ઇન્સ્ટ્રુમેન્ટ, બધાને અલગ અલગ ટીચર છે, તજજ્ઞો સાથે બધું શીખવાડવામાં આવે છે. સિંગિંગમાં ક્લાસિકલ, પછી બધા ઓર્કેસ્ટ્રા સાથે તૈયાર કરીને એને મોટા સ્ટેજ ઉપર લઈ જાય છે. જેને પ્રોફેશનલ રીતે સિંગર થવું છે કે કલાકાર થવું છે, એને અમે એ રીતે ટ્રીટ કરીએ છીએ અને એ લોકોને આપણે પ્રોફેશનલ રીતે પણ તૈયાર કરીએ છીએ. અને જે લોકો રિટાયર્ડ થઈ ગયા છે, એ લોકો શોખથી ગાય તો એને એ રીતે અમે તૈયાર કરીએ છીએ. આ 7 વર્ષમાં ઘણા બધા કલાકારો તૈયાર થઈ ગયા છે અને આગળ આગળ તૈયાર કરતા રહેશું. આપ બધાની શુભેચ્છાથી અમે ખૂબ ખૂબ આગળ વધીએ. ધન્યવાદ.